નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને પંચોતેર ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ને છોતેરમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કે બાર મહિનામાં જે અષ્ટમી આઠમ આવે છે, તો આઠમના દિવસે કયું વ્રત કરવાનું હોય છે, એમની વિધિ શું હોય છે અને એ અષ્ટમી વ્રત કરવાથી એમનું શું ફળ મળે છે, એ બધું આપણે જાણીશું. હરિ ઓમ. સનાતનજી કહે છે, હે નારદ, ચૈત્ર માસના શુક્લ પક્ષની અષ્ટમીએ ભવાનીનો જન્મ થયો હોવાનું કહેવાય છે. તે દિવસે પરિક્રમા કરીને તેમની યાત્રાનો મહાન ઉત્સવ કરવો જોઈએ. તે દિવસે જગદંબાના દર્શન મનુષ્યોના માટે સર્વ પ્રકારે આનંદદાયી છે. તે દિવસે અશોક પુષ્પની કળી, અશોક કલિકા ખાવાનું વિધાન છે. જે લોકો ચૈત્ર માસના શુક્લ પક્ષની અષ્ટમીએ પુનર્વસુ નક્ષત્રમાં અશોકની આઠ કળીઓનું પાન કરે છે, તેઓ કદી શોકગ્રસ્ત થતા નથી. તે દિવસે રાત્રે દેવીનું પૂજાનું વિધાન હોવાથી તે તિથિ મહાઅષ્ટમી પણ કહેવાય છે. ત્યાર પછી વૈશાખ મહિનામાં વૈશાખ માસની શુક્લ અષ્ટમી તિથિએ સ્નાન કરીને ઉપવાસ કરવો અને અપરાજિતા દેવીને જટામાસી તથા ખસખસ મિશ્રિત જળથી સ્નાન કરાવીને ગંધ વગેરેથી તેમનું પૂજન કરવું. પછી ખાંડથી તૈયાર કરેલા નૈવેદ્યનો ભોગ ધરાવવો. બીજા દિવસે નોમના દિવસે પારણા કરતા પહેલા કુમારી કન્યાઓને દેવીના ખાંડથી બનાવેલા પ્રસાદનું ભોજન કરાવવું. હે બ્રહ્મન, આ પ્રમાણે કરનાર મનુષ્ય દેવીની કૃપાથી જ્યોતિર્મય વિમાનમાં બેસીને પ્રકાશમય સૂર્યની જેમ દિવ્ય લોકમાં જાય છે. ત્યાર પછી જેઠ મહિનો આવે છે, તો જેઠ માસની અષ્ટમીએ અષ્ટમીએ ભગવાન ત્રિલોચનની પૂજા કરીને મનુષ્ય સંપૂર્ણ દેવતાઓ દ્વારા વંદિત થઈને એક કલ્પ પર્યંત શિવલોકમાં નિવાસ કરે છે. જે મનુષ્ય જ્યેષ્ઠ શુક્લ અષ્ટમીએ દેવની પૂજા કરે છે તે ગંધર્વો અને અપ્સરાઓ સાથે વિમાનમાં વિચરણ કરે છે. ત્યાર પછી અષાઢ માસ આવે છે. તો અષાઢ માસના શુક્લ પક્ષની અષ્ટમીએ હળદર મિશ્રિત જળથી સ્નાન કરીને તેવા જ જળથી દેવીને પણ સ્નાન કરાવીને વિધિપૂર્વક પૂજન કરવું. ત્યાર પછી શુદ્ધ જળથી સ્નાન કરાવીને કપૂર અને ચંદનનો લેપ કરવો. ત્યાર પછી ખાંડથી તૈયાર કરેલ નૈવેદ્ય અર્પણ કરીને દેવીને આચમન કરાવવું. પછી બ્રાહ્મણોને ભોજન કરાવીને તેમને સુવર્ણ અને દક્ષિણા આપવી. પછી તેમને વિદાય કરી સ્વયં મૌન રહીને ભોજન કરવું. આ વ્રતનું પાલન કરીને મનુષ્ય દેવીલોકમાં જાય છે. ત્યાર પછી શ્રાવણ મહિનો આવે છે. તો શ્રાવણ મહિનાની શુક્લ અષ્ટમીએ વિધિપૂર્વક દેવીનું યજન કરીને દૂધથી તેમને સ્નાન કરાવવું અને મિષ્ટાન નિવેદન કરવું. પછી બીજા દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવીને સ્વયં ભોજન કરીને વ્રતની સમાપ્તિ કરવી. આ વ્રત સંતાનની વૃદ્ધિ કરનારું છે. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની અષ્ટમીએ દશાફળ નામક વ્રત હોય છે. તે દિવસે ઉપવાસ વ્રતનો સંકલ્પ કરીને સ્નાન અને નિત્ય કર્મ કરીને કૃષ્ણ તુલસીના દસ પાનથી આ મંત્ર બોલવો. કૃષ્ણાય નમઃ, વિષ્ણવે નમઃ, અનંતાય નમઃ, ગોવિંદાય નમઃ, ગરુડધ્વજાય નમઃ, દામોદરાય નમઃ, હૃષિકેશાય નમઃ, પદ્મનાભાય નમઃ, હરયે નમઃ, પ્રભવે નમઃ.
આ દસ નામનું ઉચ્ચારણ કરીને દરરોજ ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન કરવું. ત્યાર પછી પરિક્રમા કરીને નમસ્કાર કરવા. આ પ્રમાણે આ ઉત્તમ વ્રત દસ દિવસ સુધી કરવું. એના આદિ, મધ્ય અને અંતમાં શ્રી કૃષ્ણ વડે શ્રી કૃષ્ણ મંત્ર વડે અગ્નિમાં ચરુ દ્વારા એકસો ને આઠ આહુતિ આપવી. હોમના અંતમાં વિદ્વાન પુરુષે વિધિ અનુસાર સારી રીતે આચાર્યની પૂજા કરવી. સોનું, ચાંદી, તાપ તાંબુ, વાંસ અથવા માટીના પાત્રમાં સોનાનું સુંદર તુલસી દળ બનાવીને રાખવું. સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણની સોનાની પ્રતિમા પણ સ્થાપિત કરીને તેની વિધિપૂર્વક પૂજા કરવી અને વસ્ત્ર તથા આભૂષણોથી વિભૂષિત વાછરડા સહિત ગાયનું દાન કરવું. દસ દિવસ સુધી દરરોજ ભગવાન શ્રી કૃષ્ણને દસ દસ પૂરીઓ અર્પણ કરવી. તે પૂરીઓ વ્રતી પુરુષે વિધિજ્ઞ બ્રાહ્મણને આપી દેવી અથવા તેનું સ્વયં ભોજન કરવું. હે દ્વિજોત્તમ, દસમા દિવસે યથાશક્તિ શય્યાદાન કરવું. ત્યાર પછી દ્રવ્ય સહિત સોનાની મૂર્તિ આચાર્યને સમર્પિત કરવી. વ્રતના અંતમાં દસ બ્રાહ્મણોને દરેકને દસ દસ પૂરીઓ આપવી. આ પ્રમાણે દસ વર્ષ સુધી ઉત્તમ વ્રતનું પાલન કરીને વિધિપૂર્વક ઉપવાસ કરવાથી મનુષ્ય સંપૂર્ણ કામનાઓથી સંપન્ન થઈ જાય છે અને અંતમાં ભગવાન શ્રી કૃષ્ણનું સાયુજ્ય પ્રાપ્ત કરે છે. આજ કૃષ્ણ જન્માષ્ટમી તિથિ છે, જે મનુષ્યના સર્વ પાપોને હરી લેનારી છે. શ્રી કૃષ્ણના જન્મના દિવસે માત્ર ઉપવાસ કરવાથી જ મનુષ્ય સાત જન્મોના પાપ નાશ પામે છે. વિદ્વાન પુરુષ ઉપવાસ કરીને નદી વગેરેના નિર્મળ જળમાં તલ મિશ્રિત જળથી સ્નાન કરવું. પછી ઉત્તમ સ્થાનમાં બનાવેલા મંડપની અંદર એક મંડળ બનાવે. તે મંડળના મધ્ય ભાગમાં તાંબા કે માટીનો કળશ સ્થાપિત કરવો. તેની ઉપર તાંબાનું પાત્ર મૂકવું. તે પાત્રમાં બે વસ્ત્રોથી ઢાંકેલી શ્રીકૃષ્ણની સુવર્ણમયી પ્રતિમા સ્થાપિત કરવી. પછી વાઘ વગેરે ઉપચારો દ્વારા હૃદયપૂર્વક તેમની પૂજા કરવી.
કળશની ચારે બાજુ પૂર્વાદિ ક્રમથી દેવકી, વસુદેવ, યશોદા, નંદ, વ્રજ, ગોપગણ, ગોપીઓ તથા ગાયોની પૂજા કરવી. ત્યાર પછી આરતી કરીને અપરાધ ક્ષમા કરાવીને ભક્તિપૂર્વક પ્રણામ કરવા. ત્યાર પછી અડધી રાત્રિ સુધી ત્યાં જ રહેવું. અડધી રાત્રે ફરીથી શ્રીહરિને પંચામૃત તથા શુદ્ધ જળથી સ્નાન કરાવીને ગંધ, પુષ્પ વગેરેથી ફરી તેમની પૂજા કરવી. હે નારદ, ધાણા, અજમો, સૂંઠ, ખાંડ અને ઘીનો નૈવેદ્ય તૈયાર કરીને તેને ચાંદીના પાત્રમાં મૂકીને ભગવાનને અર્પણ કરવા. પછી દશા અવતારધારી શ્રી હરિનું ચિંતન કરતા રહીને ફરી આરતી કરીને ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રમાને અર્ઘ્ય અર્પણ કરવા. ત્યાર પછી દેવેશ્વર શ્રી કૃષ્ણની ક્ષમા પ્રાર્થના કરીને વ્રતી પુરુષે પુરાણોના સ્તોત્રનો પાઠ અને ગીત, વાગ વગેરે કાર્યક્રમો દ્વારા રાત્રિનો શેષ ભાગ વ્યતીત કરવો. ત્યાર પછી પ્રાતઃકાળે શ્રેષ્ઠ બ્રાહ્મણોને મિષ્ટાન ભોજન કરાવવું અને તેમને પ્રસન્નતાપૂર્વક દક્ષિણા આપીને વિદાય કરવા. ત્યારબાદ ભગવાનની સોનાની પ્રતિમાને સુવર્ણ ધેનુ અને ભૂમિ સહિત આચાર્યને દાન કરવું. પછી બીજી દક્ષિણા આપી તેમને વિદાય કર્યા પછી સ્વયં પણ સ્ત્રી, પુત્ર, સુહૃદ તથા સેવકો સાથે ભોજન કરવું. આ પ્રમાણે વ્રત કરીને મનુષ્ય શ્રેષ્ઠ વિમાન પર બેસીને સાક્ષાત ગોલોકમાં જાય છે. આ જન્માષ્ટમી જેવું બીજું કોઈ વ્રત ત્રણેય લોકમાં નથી, જેનું અનુષ્ઠાન કરવાથી કરોડો એકાદશીઓનું ફળ પ્રાપ્ત થાય છે. તો અહીંયા નારદ પુરાણનો એકસો ને છોતેરમો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને સત્યોતેરમો ભાગ સાંભળીશું, જેમાં આપણે બાકી રહેલા મહિનાના અષ્ટમીના વ્રતનો મહિમા સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.